તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivani Yojana ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે કે ration card e KYC ને લગતા એવા ઘણા પ્રશ્નો છે તમારા મનમાં અથવા મારા મનમાં, તો આપણે એના આજ આપણે ઉકેલ લાવવાના છે. તો પહેલો જે પ્રશ્ન એ છે કે ration card e KYC શા માટે? તો આજ આપણે એ જ વિશે વાત કરવાના છે. અને રેશનકાર્ડ ekyc આપણે એક જણનું કરાવવું અથવા આપણે બધા વ્યક્તિ છે એનું બધાનું આપણે કરાવવું પડશે, તો એ પણ એક પ્રશ્ન છે ખાસ મોલામાં. ને અત્યારે કરાવીએ તો અત્યારે જલ્દી કરાવી લેજો. જો કે હવે રેશન કાર્ડમાં ekyc 31 December સુધી જ થશે, અગાઉની તારીખ હવે દેવામાં આવશે નહીં. અને રેશન કાર્ડમાં ekyc નહીં કરાવો તો શું થશે? એમાં એવા પણ સભ્યો હોય કે જે કામ કરવા માટે બહાર ગયેલા હોય, તો એનું ration card ekyc કઈ રીતે કરાવવું? જો કે એને આપણે અહીંયા ધક્કો કરાવવો પડશે કે આપણે ન્યા ન્યા થઈ જશે? તો આજે આપણે એ જ વિશે વાત કરવાના છીએ. તો તમે મારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, તો કે આવા નવા નવા વિડીયો નોટિફિકેશન મળે બધા પહેલાં. તો ચાલો આપણે સારે સાત પ્રશ્નના જવાબ આપશું એક જ વિડીયોમાં. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ચાલો, નંબર 1, રેશન કાર્ડમાં ekyc શા માટે? તેનું કારણ છે ફેમિલીમાં કોઈનું મૃત્યુ થયું હોય કે અથવા બાળકનો જન્મ થયો હોય અથવા લગ્ન બાદ નવો મેમ્બર સાથે ફેમિલીમાં જોડાયો હોય તો તેનું ekyc દ્વારા વ્યક્તિ ખરેખર હાજર છે કે નહીં તે સરકારને ખ્યાલ આવી છે. અને રેશન કાર્ડમાં અનાજ વ્યક્તિ દીઠ મળતું હોવાથી જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને રેશન કાર્ડમાંથી નામ કમી ન કરાવ્યું હોય તો તેને એનું નામનું રાશન પણ મળતું હોય છે. જે વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેનું ekyc તો થવાનું જ નથી, માટે સરકારને ખરેખર ખબર પડી જશે કે વ્યક્તિ હાજર નથી, તે વ્યક્તિનું નામનું રાશન મળવાનું બંધ કરી દેવામાં આવશે. જો તો ખરેખર રેશન કાર્ડમાં ekyc કરવાનો મતલબ એટલો જ છે કે આપણે ઘરમાં જે વ્યક્તિ અથવા હાજર થયું હોય અથવા ગેરહાજર થયું હોય તો તેની સરકારને ખબર પડી જશે. નંબર 2, ઘરમાં કોઈ એક વ્યક્તિનું ekyc કરાવવું કે પછી બધાનું ekyc કરાવવું? વાસ્તવિકમાં ekyc ration કાર્ડમાં સમાવિષ્ટ નામના તમામ વ્યક્તિએ કરાવવું જરૂરી છે. નાનું બાળક હોય તો તેનું પણ ekyc કરાવવું જરૂરી છે, તો કારણ કે સરકાર રેશન કાર્ડમાં જે જે અનાજ આપે છે તે વ્યક્તિ દીઠ આપે છે, એટલે આપણે બધાને ekyc કરાવવું ફરજિયાત છે. ઘરમાં આપણે 6 નામ હોય તો 6 નામનું કરાવવું પડશે, 2 નામ હોય તો 2 નામનું કોઈ ekyc કરાવવું પડશે અને 10 નામ હોય તો 10 નામનું પણ ekyc કરાવવું પડશે. તો ekyc નહીં કરાવો તો શું થશે? જે રેશન કાર્ડ ધારકોને 31 ડિસેમ્બર 2024માં ekyc નહીં કરાવે તો એ વ્યક્તિનું નામ એક રેશન કાર્ડમાં 31 ડિસેમ્બર પછીનું આવતું બધું જ અનાજ બંધ થઈ જશે. રેશન કાર્ડમાં રેશન તો મળશે જ નહીં, પરંતુ જે વ્યક્તિએ ekyc ન કરાવ્યું હોય તો એ વ્યક્તિનું નામનો જથ્થો ઓછો મળશે અને આપેલ તારીખ પછી પણ ekyc કરાવી શકશો. અને જ્યારથી ekyc કરાવશો ત્યારથી એ વ્યક્તિનું નામનું ration card ફરી મળવાનું ચાલુ થઈ જશે. તો માનો કે આપણે એકનું પણ ભૂલી ગયા છે, તો જ્યારથી તમે ekyc કરાવશો એટલે તમને એ વ્યક્તિનું અનાજ મળતું શરૂ થઈ જશે. નંબર 4, જે લોકો બહાર રહેતા હોય, ફેમિલી સાથે ન હોય, એવા લોકોએ ekyc કઈ રીતે કરાવવું? તો એ લોકોનું ekyc આપણે કઈ રીતે કરાવવું, તો એની વિશે પણ આપણે માહિતી આપેલી છે. જે લોકો પોતાના જિલ્લાથી બહાર રહેતા હોય છે કે અથવા ગુજરાતની પણ બહાર રહેતા હોય છે અથવા બહારના કોઈ પણ એવા લોકો ગુજરાતમાં રહેતા હોય તો તેવા લોકોને રેશન કાર્ડની ડિટેલ મંગાવી જ્યાં રહેતા હોય ત્યાં રેશન કાર્ડના ડીલર પાસે ekyc કરાવી શકશે અને જેના વિશે સરકાર દ્વારા પણ જાહેર કરવામાં આવી છે. અથવા આપણે જે બહાર રહેતા હોય અથવા બહારથી આપણે અહીંયા કોઈ રોજગાર માટે આવ્યા હોય તો એનું પણ આપણે ekyc કરાવી શકશું. જો કે આપણે રેશન કાર્ડના અને જે થોડી ઘણી એ માહિતી મેળવી અને અહીંયા જે ફોર્મ ભરી અને અહીંયા પણ રેશન કાર્ડનું eKYC કરાવી શકીએ, અથવા જે બહાર ગયેલા હોય તો ના એ જગ્યાએ રેશન કાર્ડ ડીલર પાસે જઈ અને રેશન કાર્ડનું eKYC કરાવી શકશે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જો કે આવા નવા નવા વીડિયો નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો મળીએ નવા વીડિયો માટે, ત્યાં સુધી બાય. અને હા, કોઈ પણ પ્રશ્ન રહેતો હોય તો નીચે કમેન્ટ જરૂર કરજો.